ઝાલોદ ઈશાન હોસ્પિટલ ખાતે નિષ્ણાંત ડોક્ટર મેરાવત રોહિત દ્વારા મહિલાના ગર્ભમાંથી 6 કિલોની ગાંઠ કાઢી અને સફળ ઓપરેશન કરાયું. આ તારીખ 1/10/2025 બુધવારના રોજ સાંજે 4 કલાકે ઝાલોદ બસ સ્ટેન્ડ વિસ્તારથી દાહોદ જતા રોડ પર ગાયનેક ડોક્ટર રોહિત મેરાવતનું ઈશાન હોસ્પિટલ આવેલ છે. ડૉક્ટર રોહિત મેરાવત નિષ્ણાંત ગાયનેક તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે અને સૂઝબૂઝ થકી અનેક મહિલાઓને સફળ સર્જરી કરે છે. અગાઉ પણ ડૉક્ટર રોહિત મેરાવત દ્વારા એક મહિલાના ગર્ભમાંથી 3 કિલોની ગાંઠનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઝાલોદ નગરના માલીબેન કેટલાય સમયથી પેટના દુખાવાની તકલીફથી પીડાતા હતા અને મહિલાની તપાસ કરતા ડૉક્ટર રોહિત મેરાવત દ્વારા ગર્ભમાં ગાંઠ હોવાનું જણાવ્યું હતું અને ડૉક્ટર દ્વારા મહિલાની ગર્ભમાંથી ગાંઠ કાઢવાની સફળ સર્જરી કરેલી હતી. તેમજ ગાંઠનું વજન કરતાં આ ગાંઠ 6 કિલોની જણાઈ આવેલ હતી. ડૉક્ટર રોહિત મેરાવત દ્વારા મહિલાના ગર્ભમાંથી ગાંઠ કાઢવા માટે તેમના અનુભવી સ્ટાફ એનેસ્થેટિસ્ટ ડૉક્ટર પ્રિયંકા હટીલા તેમજ સ્ટાફ કોકિલાબેન અને અર્ચનાબેનની મદદરૂપ બનેલ હતા. નિષ્ણાંત ડૉક્ટર રોહિત મેરાવત દ્વારા મહિલાને સફળ સર્જરી કરવામાં આવી હતી અને માલીબેન અને તેમના પરિવારજનો દ્વારા તેઓનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.